રાણાવાવમાં સરકારી હોસ્પિટલમાં ડાયાલિસિસની સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ હાલ અહીં મશીન છેલ્લા 15 દિવસથી બંધ હાલતમાં છે, ત્યારે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાણાવાવ પંથકના લોકોમાં કિડની ફેલિયર દર્દીઓ માટે ડાયાલિસિસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી, પરંતુ અહીં સરકારી હોસ્પિટલમાં રહેલું ડાયાલિસિસ મશીન છેલ્લા 15 દિવસથી બંધ હાલતમાં છે, જેને લઈને દર્દીઓને porbandar સુધીનો ધક્કો ખાવો પડે છે. તેમજ અહીં હોસ્પિટલમાં છેલ્લા 6 માસથી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરની સુવિધા પણ નથી, જેને લઈને દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે.
હવે અત્યારે આ ગામનો પ્રશ્ન છે આપણે સરકારી દવાખાનામાં ડાયાલિસિસ બારામાં. હવે અહીંયા અવારનવાર વાત કરેલ છે તો કોઈ જવાબ આપતા નથી. હવે અત્યારે ધવલભાઈ એરા વાત કરી છે ઉપર આસિસ્ટન્ટ આયરા, તો એની સોમવાર સુધીનું કીધું, સોમવાર સુધીમાં રેડી થઈ જશે. અને બીજા નંબરમાં ફિઝિયોથેરાપીમાં કોઈ બેન છે નહીં, અહીંયા કોઈ ડૉક્ટર છે નહીં. આજે એ પ્રશ્નને 6 મહિના થયા તો હજી એનું કોઈ નિવારણ આવ્યું નથી. તો આનું કંઈક નિવારણ આવે એવી આપણે વિનંતી કરીએ.
આ વિસ્તારના દર્દીઓની હાલાકીને ધ્યાનમાં રાખી સરકારી હોસ્પિટલમાં ડાયાલિસિસ મશીન તાત્કાલિક ચાલુ કરવા અને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરની સુવિધા ઉપલબ્ધ કરવા માંગ ઉઠી છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.